ધારાસભ્યના જન્મદિવસની ભવ્ય અને અનોખી ઉજવણી કરવામાં આવી. vadodara જિલ્લાના સાવલી એકસો પાંત્રીસ મત વિસ્તાર ધારાસભ્ય કેતન ઇનામદાર, ઇનામદાર પરિવાર સંચાલિત તેઓના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જસભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ થકી પ્રતિવર્ષે સર્વ સમાજનો ભવ્ય અને વિશાળ નિઃશુલ્ક સમૂહ લગ્ન ઉત્સવ સહિતના અનેક સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતા કેતન ઇનામદારના અડતાલીસમાં જન્મદિવસની ઉજવણી પણ સેવાકીય પ્રવૃત્તિથી કરાઈ હતી. તેઓના મત વિસ્તારની પ્રાર્થના શાળાઓમાં પ્રાથમિક શાળાઓમાં કાર્યકરોના હાથે ચોકલેટ સહિતની સામગ્રી વહેંચી હતી અને સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર hall, Arts and Commerce College, G I D C સંકુલ અને ડેસર તાલુકામાં આવેલી સ્પોર્ટ્સ યુનિવર્સિટીમાં રક્તદાન શિબિરનું મેગા આયોજન કરવામાં આવ્યું હતું. સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરે સપરિવાર પહોંચી સમાધિ મંદિર અને મહાદેવની પૂજા અર્ચના કરી તેમના માતૃશ્રીના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યાં ડેસર, સાવલી નગર અને તાલુકા સહિત જિલ્લાના ચાહકો, સમર્થકોનું હજારોની સંખ્યામાં ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, રાજકીય અને બિનરાજકીય સરકારી અધિકારીઓ સહિત પણ કેતન ઇનામદારને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી અને સાવલી નગર અને આજુબાજુની શાળાઓના વિદ્યાર્થીઓ, નગરજનો માટે મહાપ્રસાદીની વ્યવસ્થા કરાઈ હતી.
આજરોજ સાવલી એકસો પાંત્રીસ વિધાનસભાના લોકલાડીલા લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદારનો જન્મદિવસ હોય તેના ઉજવણીના ભાગરૂપે આજે ચાર જગ્યાએ અલગ અલગ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં એક સાવલી ભીમનાથ મહાદેવનું મંદિરનું, બીજું સાવલી જીઆઈડીસી, મંજુસર જીઆઈડીસી, ત્રીજું Arts and Commerce College Savli અને ચોથું ડેસર તાલુકાનું સ્પોર્ટ યુનિવર્સિટી. ચાર જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તથા સાવલી તાલુકાના આજુબાજુના ગામોમાંથી દરેક સ્કૂલમાંથી બાળકોને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો અહીંયા ભીમનાથ મંદિરમાં કેતનભાઈએ પૂજા રાખી છે. પૂજા પત્યા પછી તરત જ ભોજનનું આયોજન રાખ્યું છે અને બધા કાર્યકર્તાઓ અહીંયા ભાઈને મળવા આવી રહ્યા છે.
Audio Jungle.